જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો Mahindra Yuvo ચારસો પાંચ ટ્રેક્ટર વેચી દેવાનું છે. મહિન્દ્રા યુવો છે, એકદમ કમ્પ્લીટ ટ્રેક્ટર રહેશે, ટીપટોપ કન્ડિશન છે, ફૂલ જવાબદારી સાથે Mahindra Yuvo tractor વેચી દેવાનું છે. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર આપવાનું છે, ટીપટોપ કન્ડિશન છે, એન્જિન પાવરફુલ છે, એકદમ નવા જેવું ટ્રેક્ટર રહેશે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે બે હજાર બાવીસ ત્રેવીસનું મોડલ છે, ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે Mahindra Yuvo ચારસો પાંચ ટ્રેક્ટર ખરીદવું હોય, મોડલ બે હજાર બાવીસ ત્રેવીસનું મોડલ છે, ટ્રેક્ટરમાં પાવર સ્ટેરિંગ રહેશે, રિવર્સ પીટીઓ છે, ડબલ ક્લચ જોવા મળી રહેશે. મહિન્દ્રા યુવો એન્જિન પાવરફુલ છે, એકદમ નવા જેવું ટ્રેક્ટર છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવું છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ટ્રેક્ટર તમને બનાસકાંઠા જિલ્લામાં જોવા મળશે, શ્રી યાદેવ ટ્રેક્ટર્સમાં, ડીસા થરાદ હાઈવે ચિત્રોડા જોવા મળશે. બનાસકાંઠા જિલ્લાનું ચિત્રોડા શ્રી યાદેવ ટ્રેક્ટર્સમાં આ Mahindra Yuvo ચારસો પાંચ ટ્રેક્ટર જોવા મળી રહેશે. ચારસો પાંચ ડીઆઈ ટ્રેક્ટર રહેશે. મહિન્દ્રા યુવો ટેક પ્લસ ચારસો પાંચ ડીઆઈ ટ્રેક્ટર છે, બે હજાર બાવીસ ત્રેવીસનું મોડલ છે, એકદમ નવા જેવું ટ્રેક્ટર રહેશે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય, માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો યુવો ટ્રેક્ટરના માલિકના કોન્ટેક નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે માલિકના કોન્ટેક નંબર મળશે, નવ્વાણું બે બેતાલીસ તેર ચાર એકાણું તે માલિકના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે જ માલિકના નંબર મળશે, તમે તે ભાઈને ફોન કરી શકો છો અને વધુ ડિટેલ મેળવી શકો છો. ટીપટોપ કન્ડિશન છે, ચાચવેલું ટ્રેક્ટર છે, પાવર સ્ટેરિંગ રહેશે, એન્જિન પાવરફુલ છે, ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી કે કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ટાયર કન્ડિશન પણ સારી છે, ટ્રેક્ટરમાં કોઈ સડો કે કાટ ક્યાંય જોવા નહીં મળે, એકદમ નવું ટ્રેક્ટર છે, ચાચવેલું ટ્રેક્ટર છે, પાવર સ્ટેરિંગ રહેશે, રિવર્સ પીટીઓ, ડબલ ક્લચ જોવા મળશે. તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે છ લાખ પચાસ હજાર રૂપિયા. ભાવમાં માન રાખવામાં આવશે, થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. બાકી તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે શ્રી યાદેવ ટ્રેક્ટર્સની વિઝિટ લઈ શકો છો. ત્યાં જઈ મુલાકાત લઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે યુવો ચારસો પાંચ શકો છો.
અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું છે તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.